નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. સરકારી પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય, ઉચ્ચતર માધ્યમિક શાળા હોય, એ તમામની અંદર કાયમી શિક્ષકોની જગ્યાએ જ્ઞાન સહાયક યોજના બહાર પાડી અને સરકારે જ્ઞાન સહાયકોને કાર્યરત કર્યા છે. આપણને બધાને ખ્યાલ છે અને ઘણા જ્ઞાન સહાયકોને છૂટા પણ કર્યા છે અને પાછા રિટર્ન લેવા માટેની પોલિસી, આ બધું જ્ઞાન સહાયક યોજનાની અંદર હાલ ચાલુ જ છે. આપણને બધાને ખ્યાલ છે. 2-3 મહિના અગાઉ મેં વિડીયો બનાવ્યો હતો કે શાળા સહાયક યોજના અંતર્ગત પ્રાથમિક શાળાઓની અંદર શાળા સહાયકો ભરવામાં આવશે. હવે ગઈકાલે એને જે યોજના છે એનો આખો ઠરાવ એ પરિપત્ર બહાર પાડી દીધો છે અને શાળા સહાયક યોજના અંતર્ગત સરકારી પ્રાથમિક શાળાઓની અંદર શાળા સહાયક પૂરા પાડવામાં આવશે. આ શાળા સહાયકો પાસેથી કમ્પ્યુટર અંગેની કામગીરી હોય, વહીવટી કામગીરી છે કે આચાર્યશ્રી સોંપે તમામ કામગીરીઓ છે એ શાળા સહાયકને સોંપવામાં આવશે. અને આ શાળા સહાયક છે એ સંપૂર્ણપણે જ્ઞાન સહાયક જેવું જ છે. આઉટસોર્સિંગથી એની ભરતી કરશે, કરાર આધારિત ભરતી હશે, એના માટે અલગથી એજન્સી હશે, એના દ્વારા આઉટસોર્સિંગથી ભરતી થશે. એટલે એજન્સી અને સરકાર વચ્ચેના કરારો થશે અને એજન્સી છે એ જ શાળા સહાયક પૂરા પાડશે. આ રીતની યોજના છે. સંપૂર્ણ વિગતવાર જે ઠરાવ છે આપણે જોઈ લઈએ કે કઈ રીતની ભરતી થશે, એની ઉંમર મર્યાદા, પગાર ધોરણ કઈ રીતનું રહેશે, લાયકાત કઈ રીતની છે, એ તમામ વસ્તુ એની અંદર આપેલી છે. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. તો આ રીતનો શિક્ષણ વિભાગ દ્વારા આઉટસોર્સિંગથી પ્રાથમિક શાળાઓ હોય સરકારી, એની અંદર શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબતનો લેટર કરી દેવામાં આવ્યો છે. જે પે સેન્ટર શાળાઓ છે, 300થી વધુ સંખ્યા ધરાવતી શાળાઓ છે, ત્યાં સહ અભ્યાસિક અને અભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે, વહીવટી કામમાં સરળતા અને કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાની જે બાબત છે એ વિચારણા હેઠળ હતી અને ત્યારબાદ ઠરાવ કરી અને શરતોને આધીન શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાનું ઠરાવવામાં આવેલ છે. માર્ગદર્શક શરતો કંઈક આ પ્રમાણે આપી છે કે આ સાથે સામેલ પરિશિષ્ટ 1 મુજબની લાયકાત ધરાવતા અને માનદ વેતનથી કામગીરી કરી શકે તેવા ઉમેદવારો આઉટસોર્સિંગ એજન્સીએ પૂરા પાડવાના રહેશે. તો એ પરિશિષ્ટ 1 છે એ હું તમને લાસ્ટમાં બતાવું છું. નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્ય પદ્ધતિ અંગે સૂચના આપવાની રહેશે. ત્યાર પછી શાળા સહાયકોના કામગીરીની સમીક્ષા ખાસ અગત્યનું છે. શાળા સહાયકો સાથેનો કરાર આઉટસોર્સિંગ એજન્સી કરશે. ધ્યાનથી જુઓ, આઉટસોર્સિંગ એજન્સી કરશે. ત્યાર પછી એજન્સી દ્વારા ફાળવેલ ઉમેદવારોની વર્ષના અંતે એસએમસી તેમજ ક્લસ્ટરના સીઆરસી મારફતે સમીક્ષા કરવાની રહેશે. જો કામગીરી સંતોષકારક હોય તો તે મુજબનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. આ જ્ઞાન સહાયક જેવું છે.
ત્યાર પછી શાળા સહાયકને અન્ય શાળા ફાળવવા માટેની પ્રક્રિયા છે. તો રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં જ શાળા સહાયક ફાળવણી કરવામાં આવશે. છૂટા કરેલ શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ન હોય તેવી અન્ય પગાર કેન્દ્ર શાળામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસનાધિકારીએ ફાળવણી કરી એજન્સીને જાણ કરવાની રહેશે. જો કોઈ કિસ્સામાં છૂટા કરાયેલ શાળા સહાયકને તેઓના જિલ્લા નગર પગાર કેન્દ્ર શાળા ન હોવાના કારણે સમાવી શકાતા ન હોય અને તેવા શાળા સહાયક અન્ય જિલ્લા કે નગરની શાળા સહાયક ફાળવેલી નહીં હોય તેવી પગાર કેન્દ્ર શાળામાં જવા ઈચ્છતા હોય તો તેઓએ એજન્સી મારફતે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરને જાણ કરવાની રહેશે. આવી અરજી પરત્વે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરે કાર્યવાહી કરી જે તે શાળા સહાયકને અન્ય જિલ્લા નગરની ખાલી જગ્યા પર આઉટસોર્સિંગ એજન્સી મારફતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસનાધિકારીને ફાળવણી કરવાની રહેશે. ત્યાર પછી શાળા સહાયકની આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવા અંગેની નવી બાબતોનો સમયગાળો. તો પહેલું છે કે આ નવી બાબત છે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ પ્રોજેક્ટના સમયગાળા દરમિયાન એટલે કે શૈક્ષણિક વર્ષ 2027-28 સુધી અમલમાં રહેશે. એટલે આ જે શાળા સહાયકની યોજના છે એ વર્ષ 2027-28 સુધી અમલમાં રહેશે. આ નવી બાબત હેઠળ આઉટસોર્સિંગ એજન્સી આધારિત સેવાઓ લેવાની હોય શાળા સહાયક તરીકે આવનાર ઉમેદવારનો સેવા વિષયક અન્ય કોઈ પણ હકદાવો રહેશે નહીં. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી અને જે તે શાળાના આચાર્યએ માર્ગદર્શક સૂચનોનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. Mission School of Excellence project પૂર્ણ થયેથી આ નવી બાબત અંગે સરકારશ્રી તરફથી પુનઃ વિચારણા કરવામાં આવશે. અન્ય શરતો ખાસ અગત્યની છે કે સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળામાં શાળા સહાયકની સેવા આઉટસોર્સિંગથી મેળવવાની રહેશે. ત્યાર પછી લખ્યું છે કે હાલમાં જે પગાર કેન્દ્ર શાળા છે તે શાળામાં 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા નથી અને તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી 300 કે તેથી વધુ સંખ્યા શાળા વિદ્યાર્થી સંખ્યા ધરાવતી શાળાઓ આવેલી હોય તેવા સંજોગોમાં તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓનો ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈ 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા વાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરવાની રહેશે. ત્યાર પછી જે તે પગાર કેન્દ્રમાં સમાવિષ્ટ તમામ શાળાઓ પૈકી એક પણ શાળા 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા ધરાવતી ન હોય તો હાલ જે તે પગાર કેન્દ્ર શાળા હોય ત્યાં શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાના રહેશે. આ ઠરાવમાં સૂચવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો જ એજન્સીએ ફાળવ્યા છે કે કેમ તેની ખરાઈ સંબંધિત શાસનાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ કરી લેવાની રહેશે. નિયત લાયકાત સિવાયના શાળા સહાયક કામ ન કરે તેની કાળજી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને સંબંધિત શાળાના આચાર્ય એ લેવાની રહેશે.
સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારી તેઓના જિલ્લા માટે નિયત થયેલ એજન્સીને ઈ પેમેન્ટથી પ્રત્યેક શાળા સહાયક દીઠ માસિક મહેનતાણું 21,000 રૂપિયા પ્રતિમાસ ચૂકવવાનું રહેશે. એજન્સીને સર્વિસ ચાર્જ અને જીએસટી અલગથી ચૂકવવાનો રહેશે. એજન્સી દ્વારા શાળા સહાયક માટે નિયત કરેલ માસિક મહેનતાણું બેંક મારફતે ચૂકવી તેની પહોંચ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, શાસનાધિકારીને રજૂ કરેથી તેઓના બિલની ચૂકવણી કરવાની રહેશે. એજન્સી દ્વારા નિમાયેલ શાળા સહાયક કોઈપણ સંજોગોમાં સરકારી કર્મચારીને મળતા લાભો માટે હક દાવો કરી શકશે નહીં. આ અગત્યનો પોઈન્ટ છે. બીજા અન્ય કોઈપણ પ્રકારના લાભો નહીં મળે અને એનો હક દાવો પણ કરી શકશે નહીં. શાળા સહાયક દ્વારા ફાળવણી અંગેના કોઈ કાનૂની પ્રશ્નો ઊભા કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી ઉપલબ્ધ કરાવનાર એજન્સીની રહેશે. શાળા સહાયકની કામગીરી સંતોષકારક નહીં હોય તો એવા સહાયકને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના શાળામાંથી છૂટા કરવામાં આવશે અને જેની જાણ શાળા સહાયક ઉપલબ્ધ કરાવનાર એજન્સીને કરવાની રહેશે. એટલે શાળા સહાયક માથે જ્ઞાન સહાયક જેમ લટકતી તલવાર છે, અહીંથી ચોખ્ખું સાબિત થઈ જાય, ગમે ત્યારે તમને છૂટા કરી દેશે. તો તમારો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ હશે તો નોટિસ આપ્યા વગર છૂટા કરવામાં આવશે અને તેની જગ્યા પર નવા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાની જવાબદારી એજન્સીની રહેશે. આ અંગેનો ખર્ચ જે તે વર્ષની અંદાજપત્રીય જોગવાઈની મર્યાદામાં કરવાનો રહેશે. આ હુકમો વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ પર તારીખ 6/1/2025ની નોંધથી નાણાં વિભાગથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. અહીં પરિશિષ્ટ લાસ્ટમાં આપ્યું છે, તો એ જોઈ લઈએ કે કઈ રીતનું ધારાધોરણ, નિયમો, પગાર ધોરણ કઈ રીતનો છે, આ તમામ વસ્તુ જોઈ લઈએ. તો શૈક્ષણિક લાયકાત તો માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હોવા જરૂરી છે. ત્યાર પછી વયમર્યાદા, એજન્સી દ્વારા પસંદ થનાર ઉમેદવારની વયમર્યાદા 38 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પસંદગી પ્રક્રિયા કઈ રીતની રહેશે? તો આ જે પ્રકારની લાયકાત ધરાવે છે એ ઉમેદવારોમાંથી આઉટસોર્સિંગ એજન્સી દ્વારા યાદી આપવામાં આવશે અને યાદી મુજબ લેવામાં આવશે. માસિક મહેનતાણું 21,000 રહેશે. સમયગાળો છે એ શાળા સહાયકોની કામગીરી 11 માસના કરાર આધારિત રહેશે, વેકેશન સિવાય. તો 11 માસનો સમય પૂરો થતાં તેઓને છૂટા થયેલા ઓટોમેટિક ગણાશે. તો આપણને અહીંથી ખબર પડી જાય છે કે લટકતી તલવાર છે. ત્યાર પછી શાળા સહાયક સાથે કરાર, તો શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સી એ કરાર કરવાનો રહેશે. ત્યાર પછી કામકાજ કઈ રીતનું રહેશે? તો આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. તો અહીં કામગીરીની કે સમય મર્યાદાની કોઈ બાદ નથી, જે પણ કામગીરી સોંપે એ કરવાની રહેશે અને ગમે ત્યારે સોંપે તો પણ કરવાની રહેશે. તો આ રીતનું છે ધારાધોરણ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પસંદગી પ્રક્રિયા, મહેનતાણું કેટલું છે, સમયગાળો, કરાર કઈ રીતનો રહેશે અને કામકાજ કયું કરવાનું છે.
તો આ તમામ વિગતો શાળા સહાયક માટેની આપેલી છે. હવે પછી એનું નોટિફિકેશન આવશે અને ત્યાર પછી ભરતી માટેની જગ્યાઓને એ બધું જે પ્રમાણે જ્ઞાન સહાયકની ભરતી થઈ છે એ પ્રમાણે કરવામાં આવશે. તો નેક્સ્ટ આપણે વિડીયોમાં આપણે જોઈશું કે જ્યારે જાહેરાત આવે ત્યારે એનું સંપૂર્ણ નોટિફિકેશન, કઈ રીતનું ફોર્મ ભરવાનું છે, આ તમામ વિગતો જોવા મળશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. શાળા સહાયક રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય અથવા એજ્યુકેશન જે ભરતીઓ છે એના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.